નમસ્કાર મિત્રો, આજે હું તમારી સમક્ષ કોઈપણ આકૃતિમાં કેટલા ત્રિકોણ જે છે તે આપણે સરળતાથી શોધી શકીએ તેના માટેની ટ્રીક સહિતની વાત રજૂ કરી રહ્યો છું. શિક્ષક મિત્રોને, વિદ્યાર્થી મિત્રો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ માટે ઉપયોગી થાય તેવી આકૃતિઓ અહીંયા હું રજૂ કરી રહ્યો છું. ચાલો આપણે જોઈએ. સૌપ્રથમ આપણે એક આકૃતિ જોઈએ. અહીંયા એક ત્રિકોણ છે, તો સ્વાભાવિક રીતે જ આ ત્રિકોણ એક છે એટલે અહીંયા એક ત્રિકોણની સંખ્યા થાય. આ પ્રકારની આકૃતિ હોય તો આમાં કેટલા ત્રિકોણ હશે? તો આપણે અહીંયા પાયાને ધ્યાનમાં લઈશું, એટલે અહીંયા એક પાયો છે અને અહીંયા બે, એટલે કે બે બે છે, માટે આ ત્રિકોણમાં ત્રિકોણની સંખ્યા બે મળશે. તેવી જ રીતે જો આપણે આગળ વધીએ અને આપણે અહીંયા બેઝને જોઈએ તો એક, બે, ત્રણ અને ચાર, માટે આ ત્રિકોણમાં આ આકૃતિમાં ત્રિકોણની સંખ્યા જે છે એ આપણને ચાર મળશે. અને એ જ રીતે જો આપણે આ પ્રકારની આકૃતિ જોઈએ અને આમાં કેટલા ત્રિકોણ મળશે એ શોધવું હોય તો આપણે ફરી વખત આ બેઝને ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, માટે આ આકૃતિમાં આપણને સાત ત્રિકોણ મળશે. હવે આપણે આ પ્રકારની આકૃતિ આપણને આપી હોય તો આ આકૃતિમાં કેટલા ત્રિકોણ મળશે તે આપણે શોધીએ. અહીંયા જોઈએ, એક જ ત્રિકોણ છે. આ પ્રકારની આકૃતિ જે છે તેમાં ત્રિકોણના ઊભા બે ભાગ કર્યા છે. તો હવે અહીંયા શું કરશું? અહીંયા એક ભાગ છે અને અહીંયા બીજો ભાગ છે, તો બંને ભાગ જે છે એનો આપણે સરવાળો કરીશું, એટલે કે એક વત્તા બે અને એ બંનેનો જવાબ કેટલો આવશે? ત્રણ. માટે અહીંયા જે આકૃતિ જે છે એમાં ત્રિકોણની સંખ્યા જે છે એ આપણને ત્રણ મળશે. આગળ જોઈએ, અહીંયા પાયો જે છે ત્યાંથી આપણે ભાગ ગણવાના છે. અહીંયા એક ભાગ થશે, અહીંયા બે, અહીંયા ત્રણ અને ચાર. ચાલો હવે આ તેનો સરવાળો કરીએ. એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર. પરંતુ આ સરવાળો કર્યા પછી આપણે ઇન શોર્ટ ટ્રીક દ્વારા કઈ રીતે જવાબ મેળવીએ તે એક જોઈ લઈએ. પ્રાકૃતિક સંખ્યાઓ જે છે, પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો શોધવા માટેનું સૂત્ર છે n into n plus one by two. તો આ સૂત્રની મદદથી આપણે અહીંયા ત્રિકોણની સંખ્યા શોધી શકીએ. જો અહીંયા ચાર છે તો એનની જગ્યાએ આપણે ચાર લઈશું અને તેમાં એક ઉમેરીશું, એટલે ચાર વત્તા એક અને બાય ટુ કરીશું તો શું થશે? ચાર ગુણ્યા પાંચ બાય ટુ, એટલે ચાર પંચું વીસ થશે અને બે વડે ભાગીશું તો આ ત્રિકોણની અંદર આપણને દસ સંખ્યા મળશે. આ પ્રકારની આકૃતિ જે છે તેની અંદર આપણને દસ ત્રિકોણની સંખ્યા મળશે. ચાલો આગળ જોઈએ. અહીંયા પાયો જે છે ત્યાંથી આપણે તેના ભાગ ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ થયા. તો હવે આગળ આપણે જે સૂત્રનો ઉપયોગ કર્યો તે જ સૂત્રનો ઉપયોગ કરીશું કે n into n plus one by two. અહીં એન તરીકે આપણે આઠ મળશે અને તેમાં એક ઉમેરીએ તો નવ થાય, એને બે વડે ભાગીશું તો આઠ નવ બોતેર, એને બે વડે ભાગીએ તો આપણને છત્રીસ મળે. તો આ પ્રકારની આકૃતિ જે છે તેની અંદર આપણને ત્રિકોણની સંખ્યા છત્રીસ મળે છે. હવે આપણે આ ત્રીજા પ્રકારની આકૃતિઓ જોઈએ. આવા પ્રકારની આકૃતિઓ આવે તો તેમાં ત્રિકોણની સંખ્યા આપણે કઈ રીતે શોધી શકીએ તે એક શોર્ટ ટ્રીકથી જોઈએ. અહીંયા જે આકૃતિ છે તેના આપણે ભાગ આપેલા છે એ જોઈએ. અહીંયા એક ભાગ છે, અહીંયા બે છે, અહીંયા ત્રણ છે અને અહીંયા ચાર, કુલ ચાર ભાગ છે. હવે શું કરીશું કે ચાર ભાગ છે એને બે વડે ગુણીશું તો કેટલા થશે? ચાર દુ આઠ. એનો અર્થ એવો થયો કે આ આકૃતિની અંદર આઠ ત્રિકોણ છે. હવે એ જ રીત આપણે આગળ વધારીએ. અહીંયા આ આકૃતિની અંદર જોઈએ તો અહીંયા ભાગ આપણે જો ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ થશે, બરાબર? તો આ આઠ છે, ફરી વખત આપણે એને બે વડે ગુણીશું તો કેટલા થશે? સોળ. તો આ આકૃતિની અંદર આપણને સોળ ત્રિકોણ મળશે. હવે અહીંયા જુઓ, જો આ પ્રકારની આકૃતિ હોય તો શું છે? તેમાં અહીંયા અગાઉની જે આકૃતિ હતા હતી તેની અંદર એક ચોરસ આપ્યું છે, એટલે એનો અર્થ એવો થયો કે એક ચોરસની અંદર આવું બીજું ચોરસ છે. હવે આગળ આપણે ગણ્યું કે એક આકૃતિ અંદર હતી તો સોળ ત્રિકોણ હતા, બરાબર? તો સોળ બીજા પણ છે અંદર, તો સોળ વત્તા સોળ તો કેટલા થયા? બત્રીસ. તો આ પ્રકારની આકૃતિ જે છે તેની અંદર આપણને બત્રીસ ત્રિકોણ મળશે. આ આકૃતિને જોઈ લઈએ. અહીંયા આકૃતિ જે છે એ ઉપરની જે આકૃતિ જે છે તેમાં થોડોક વધારો કરવામાં આવ્યો છે. જો અંદર આઠ ત્રિકોણ છે, બરાબર? હવે એ જ આઠ બીજા બાર છે, તો એનો અર્થ એવો થયો કે આઠ છે અને એમાં આઠ ઉમેરીએ તો આપણને કેટલા મળશે? એટલે કે સોળ ત્રિકોણ આપણને મળશે. તો આ પ્રકારની આકૃતિની અંદર આ રીતના સોળ ત્રિકોણ આપણને મળે છે. મિત્રો, વિડીયો રિપીટ કરીને ન જોતા એક વખત ટ્રીક સમજી લ્યો, એટલે આકૃતિમાં કેટલા ત્રિકોણ છે તે તમે સરળતાથી શોધી શકશો.
અહીંયા એક અલગ ટાઈપની ચોથી આકૃતિઓ આપી છે. આ રીતની આકૃતિઓ હોય તો તેમાં આપણે ત્રિકોણ કેવી રીતના શોધી શકીએ એ જોઈએ. અહીંયા એક ત્રિકોણ બારે દેખાય છે, બરાબર? હવે અંદર જોઈએ તો અંદર અહીંયા એક, બે, ત્રણ અને ચાર, એટલે કે અંદર ચાર ત્રિકોણ છે અને એક બાર છે, એટલે કુલ પાંચ ત્રિકોણો થયા. તો અહીંયા હવે આપણે ટ્રીક યાદ રાખવાની છે. તો અંદરથી જોઈએ તો અંદર ચાર ત્રિકોણ છે, એક, બે, ત્રણ અને ચાર. તો પહેલાં આપણે ચાર લખીશું, બાર એક છે તો વત્તા એક કરીશું. તો આ પ્રકારની આકૃતિમાં ચાર વત્તા એક આપણને પાંચ ત્રિકોણ મળશે. અહીંયા જોઈએ તો અહીંયા એક તો છે, તો હવે અંદર જે છે તેને આપણે લીટા વડે દર્શાવીએ અને ગણીએ તો અહીંયા એક છે, માટે આપણે એક ચાર લખીશું. તેની અંદર જોઈએ ફરી પાછો એક ત્રિકોણ છે તો વત્તા ચાર કરીશું અને હવે જે છે એ એક બાર છે માટે વત્તા એક કરીશું. તો કેટલા થયા? ચાર, આઠ અને એક, તો નવ ત્રિકોણ થયા. તો આ પ્રકારની આકૃતિમાં આપણને નવ ત્રિકોણ મળે. ફરી એક વધારે આકૃતિ જોઈએ. અહીંયા અંદર જોઈએ તો એક છે એટલે આપણે ચાર લખીશું. તેની અંદર જોઈએ તો ફરી એક છે તો વત્તા ચાર કરીશું. તેની અંદર એક છે તો ફરી વત્તા ચાર કરીશું અને વત્તા એક કરીશું. તો ચાર, આઠ અને ચાર, બાર ને એક તેર. તો આ પ્રકારની આકૃતિમાં આપણને તેર ત્રિકોણ મળે છે. વધુ એક ઉદાહરણ જોઈએ. મિત્રો, થોડા ફેરફાર સાથે એક અલગ પ્રકારની આકૃતિ આપી છે, જોઈએ. સૌથી પહેલાં અંદર જોઈ લઈએ. અંદર એક ત્રિકોણ છે તો તેના માટે આપણે પ્રથમ ચાર લખીશું. ફરી અંદર એક ત્રિકોણ છે તો તેના માટે વત્તા ચાર કરીશું અને હવે નથી તો તેના માટે એક કરીશું. તો આપણી સૌપ્રથમ ગણતરી મુજબ ચાર, ચાર ને એક એટલે અહીંયા નવ ત્રિકોણ થશે. હવે વધારાનું શું છે કે અહીંયા જે એક ત્રિકોણ હતો એના બે ભાગ પડ્યા છે, તો આ એક ખૂણેથી આપણને બે ત્રિકોણ મળશે. એવી જ રીતના અહીંયા જે ખૂણો છે ત્યાં પણ આપણને બે ત્રિકોણ મળશે. તેવી જ રીતના ઉપર જે ખૂણો છે ત્યાંથી પણ આપણને બે ત્રિકોણ મળશે. એનો અર્થ તો એવો થયો કે અહીંયા આપણે વધારાના બે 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 એમ બે વત્તા બે વત્તા બે એટલે કે વધારાના છ ત્રિકોણ મળશે. તો અહીંયા આપણને નવ હતા અને બીજા છ, તો આ પ્રકારની જે આકૃતિ જે છે તેની અંદર આપણને પંદર ત્રિકોણ જે છે એ મળે છે. હવે થોડીક અઘરી આકૃતિઓ જે છે એ આપણે જોઈએ. આ પ્રકારની આકૃતિઓ હોય તો આ આકૃતિમાં આપણે ત્રિકોણ કેવી રીતના શોધી શકીએ? તો આપણે પાયાને જ ધ્યાનમાં રાખવાનો છે, બેઝને જ ધ્યાનમાં રાખવાનો છે. અહીંયા બે ભાગ પાડ્યા છે તો કંઈ ચિંતા નથી કરવાની. અહીંયા બેઝને જોઈએ આ તરફથી, તો અહીંયા બેઝ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો આ તરફથી ત્રિકોણની સંખ્યા પાંચ થશે. આ તરફથી જોઈએ તો અહીંયા એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો આ તરફથી પણ પાંચ થશે.
એટલે કે આ પ્રકારની આકૃતિ જે છે એમાં પાંચ વત્તા પાંચ, એનો અર્થ એવો થયો કે આ આકૃતિમાં આપણને દસ ત્રિકોણ મળે છે. આગળ જોઈએ, અહીંયા જુઓ થોડીક અઘરી આકૃતિ લાગે છે પણ મૂંઝાવાની જરૂર નથી, આપણે પાયાને ધ્યાનમાં રાખીશું. અહીંયા જોઈએ એક બે એક બે ત્રણ ચાર પાંચ અને છ, તો અહીંયા છ છે. તો તેવી જ રીતે અહીંયા પણ કેટલા થશે? છ. હવે અહીંયા ફરી પાછા બે ભાગ પડ્યા છે, તો ત્યાં જોઈ લઈએ. અહીંયાથી આપણે જોઈએ તો અહીંયા એક બે અને ત્રણ, તો આ તરફમાં ત્રણ થશે, તેવી જ રીતે આ તરફમાં પણ ત્રણ થશે. અહીંયાથી જોઈએ તો અહીંયા એક બે ત્રણ અને ચાર, તો અહીંયા ચાર થશે અને આ તરફ જોઈએ તો એ પણ કેટલા થશે? ચાર. તો એનો અર્થ એવો થયો કે અહીંયા કુલ ત્રિકોણની જે સંખ્યા ઉપર જોઈએ ત્રણ વત્તા ત્રણ તો એ છ મળશે, અહીંયા ચાર વત્તા ચાર તો એ આપણને આઠ મળશે, એટલે કે કુલ ત્રિકોણની સંખ્યા ઉપર ચૌદ મળશે. નીચે જોઈએ તો છ વત્તા છ તો બાર મળશે, ઉપર ચૌદ નીચે બાર, અને એ બધાનો જો આપણે સરવાળો કરીએ ચૌદ વત્તા બાર, તો અહીંયા આ આકૃતિમાં આપણને છવ્વીસ ત્રિકોણ આ રીતના મળે છે. તો આ થોડીક અઘરી છે પણ આ રીતે આપણે ત્રિકોણની સંખ્યા શોધી શકીએ. ચાલો સૌથી અઘરામાં અઘરી આકૃતિઓ જે છે તેમાં ત્રિકોણની સંખ્યા હવે આપણે જોઈએ છીએ. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ આકૃતિમાં આપણને એક જ ત્રિકોણ મળે છે. અહીંયા જોઈએ તો આપણને દેખાય છે કે અંદર ચાર છે અને બારે કેટલા છે? એક, એટલે કુલ પાંચ ત્રિકોણ થાય. પણ આપણે એને હવે એક નવી પેટર્નથી ગણીશું કે ઉપર એક અને આ એક એટલે બે, એક અને બે, એક અને બે, એટલે ફરતી બાજુઓ જે છે એમાં બે છે અને બે છે, એટલે આપણે એવું યાદ રાખીશું કે બે હશે તો આપણને પાંચ ત્રિકોણ મળશે. ચાલો આપણે તેના થોડોક આગળ વધારીએ અને આ પ્રકારની આકૃતિ જોઈએ. તો અહીંયા જોઈએ તો બાજુઓ એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે અને ત્રણ, ફરતી બધી બાજુઓ ત્રણ છે, માટે આ પ્રકારના ત્રિકોણ જે છે તેમાં આપણને આ પ્રકારની આકૃતિમાં ત્રિકોણની સંખ્યા જે છે એ આપણને તેર મળશે. તમને એમ થશે કે આ આપણે કેવી રીતના ગોતી શકીએ, તો એક શોર્ટ ટ્રીક છે એ હું થોડીવાર પછી તમને હું જણાવી રહ્યો છું. ચાલો એક બીજી સરસ મજાની આકૃતિ સાથે સાથે જોઈ લઈએ. આ પ્રકારની આકૃતિ હોય તો આ આકૃતિમાં ત્રિકોણની સંખ્યા આપણે કેવી રીતના શોધીશું? અગાઉ જોયું એમ આપણે બાજુમાં જોઈએ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ઉપર પણ જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એટલે કે ત્રિકોણની બધી બાજુ જે છે એના છ ભાગ છે. તો આ પ્રકારની આકૃતિ જે છે તેમાં ત્રિકોણની સંખ્યા ઇઠ્યોતેર મળે છે. તમને નવાઈ લાગતી હશે કે આ આપણે કેવી રીતના શોધી શકીએ છીએ. તો મિત્રો, આ તમારે ફરજિયાત યાદ રાખવું પડશે કે આ આપણે કેવી રીતે શોધી શકીએ છીએ. જો અહીંયા મેં લખ્યું જ છે કે બાજુની સંખ્યા અને ત્રિકોણની સંખ્યા, જો એક હશે તો આપણને એક મળશે, બે હશે તો પાંચ મળશે, ત્રણ બાજુમાં હશે ભાગ પાડેલા તો તેર મળશે, ચાર હશે તો સત્યાવીસ, પાંચ હશે તો અડતાલીસ, છ હશે તો ઇઠ્યોતેર, સાત હશે તો એકસો આઠ અને સિત્તેર હશે, સોરી આઠ હશે તો એકસો ને સિત્તેર આપણને મળશે. ચાલો એક આપણે આકૃતિ પણ સાથે સાથે જોઈ લઈએ. આ પ્રકારની આકૃતિ છે. ચાલો અહીંયા જોઈએ, બાજુઓ ગણીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો અહીંયા ઉપર પણ જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો ત્રણેય તરફ આઠ આઠની બાજુઓ છે. માટે અગાઉ જેમ જોયું એ પ્રમાણે અહીંયા આઠ છે, માટે કુલ ત્રિકોણોની સંખ્યા જે છે એ એકસો ને સિત્તેર મળે છે. તો મિત્રો, આ જે છે એ તમે છેલ્લી આ ટેકનિક જે છે તેને યાદ રાખ્યા સિવાય કોઈ પ્રકારનો છૂટકો નથી અને આ રીતે જ તમે ત્રિકોણ છેલ્લે મેળવી શકશો. જો મિત્રો મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય, આકૃતિમાં ત્રિકોણની સંખ્યા, તો એને લાઈક કરો, શેર કરો અને હા, આપણા મિત્રોને એને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.